ચક્રવાત ન્યૂઝના સૌ દર્શકોને મારા પ્રણામ, નમસ્કાર. ખેડૂત હિતરક્ષક સમિતિના સંયોજક તરીકે આજે જ્યારે હું મારી વાત મૂકું છું ત્યારે સરકારશ્રી દ્વારા ગત ચોમાસામાં જે અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ થયેલું એનું પેકેજ જાહેર કરેલું અને એ પેકેજમાં 20 જિલ્લાઓને આવરી લેવામાં આવેલા હતા અને એ 20 જિલ્લાઓને કૃષિ સહાય પેકેજ સરકારશ્રીએ ગત વર્ષે ડિક્લેર કરેલું હતું. એમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આ સહાયની રકમથી વંચિત થઈ ગયેલા હતા. અમારા જિલ્લાની વાત કરીએ તો 75,000થી પણ વધારે ખેડૂતો આ સહાયની રકમથી વંચિત છે અને આ લડતને લઈ અને ખેડૂત હિતરક્ષક સમિતિ જ્યારે અવાજ ઉઠાવી રહી હતી ત્યારે ગુજરાત સરકાર પુનઃ જાગી અને નવું કૃષિ સહાય પેકેજ ઓક્ટોબર 2024 લઈને આવી, પરંતુ એમાં ફક્ત ને ફક્ત કપાસના પાકના નુકસાનને જ સહાય આપવાની વાત કરી છે અને ખેડૂતોએ પુનઃ અરજી કરવાની વાત કરી છે. આ બંને વાતને લઈ અને ખેડૂત હિતરક્ષક સમિતિ પોતાનો સખ્ત વિરોધ દર્શાવી રહી છે. અમારી મુખ્ય માગણી બે જ છે કે તમામ ખેડૂતોએ જે ગત વર્ષના ચોમાસામાં અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હતું અને નિયત સમય મર્યાદામાં અરજી કરી હતી, એમાં જે વંચિત ખેડૂતો સહાયથી રકમથી વંચિત હતા એ તમામ ખેડૂતોને એમને મળવાપાત્ર રકમ નિયત સમય મર્યાદામાં પ્રાપ્ત થાય.